તો આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી થશે. તેમણે લોકસભા ચૂંટણીના પ્રચારમાં કરવા માટે જામીન માંગ્યા છે. સ્પેશિયલ જજ કાવેરી બાવેજાએ મનીષની અરજી પર સુનાવણી કરતા CBI અને EDને નોટિસ પાઠવી હતી. મનીષ દારૂ નીતિ કૌભાંડ કેસમાં તિહાર જેલમાં બંધ છે. સિસોદિયાની 26 ફેબ્રુઆરી 2023ના રોજ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તે જ સમયે ઈડીએ સીબીઆઈ એફઆઈઆર સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં 9 માર્ચ 2023ના રોજ સિસોદિયાની ધરપકડ કરી હતી. 28 ફેબ્રુઆરી 2023ના રોજ સિસોદિયાએ દિલ્હી કેબિનેટમાંથી રાજીનામું આપ્યું હતું. સિસોદિયાએ દિલ્હી હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પરંતુ દરેક વખતે તેમની અરજી ફગાવી દેવામાં આવી હતી. માર્ચ 2024માં સિસોદિયાએ ફરીથી ટ્રાયલ કોર્ટમાં જામીન અરજી માટે જામીન અરજી કરી હતી, જેના પર સુનાવણી હજી બાકી છે.